હલો મિત્રો, નમસ્કાર. કેમ છો બધા મિત્રો? મજામાં જ હશો અને હું પણ મજામાં છું. જો સવારમાં ઉઠી નવરા બેસી ગયા છે. કામકાજમાં તો કંઈ છે નહીં, અત્યારે બહુ મંદી હાલે છે. તો મશીન આમ જો ધૂળ ખાય છે હમણાં કેટલા દિવસ થયા. અને હોય તો ઘરનું કામ હોય, ડ્રેસો બનાવતા હોય આપણે. ડ્રેસ કટિંગ કરી કરીને રાખ્યા છે ઘરના, એ બનાવીએ છીએ અમારા મેડમના. જો આ ડ્રેસ હોય અથવા મારા કપડાં હોય એવા બનાવવાના હોય છે. બાકી હાવ શાંતિ છે બિલકુલ. હમણાં ધંધો છે જ નહીં, એમ કે લગ્નગાળો નથી એટલે કોટ શેરવાની તો હોય જ નહીં, કોટી હોય નહીં. એટલે હવે બે ત્રણ મહિના આરામ બિલકુલ કરવાનો. અને આવી રીતના અમારે જો મેડમ મોબાઈલ જોવે છે, યુટ્યુબ જોવે છે, રસોઈ બનાવવાની હોય એમાં કઈ રીતના બને તો એ એ જોવે છે. અને બાકી આપણું અહીં ઘરે બેઠા છે અત્યારે શાંતિથી. જો એ મોબાઈલ મતરે છે. અને આ બાજુ અમારા ફેમિલીના ફોટા દેખાય છે. જો આ બાજુ રસોડું છે. ટીવી અમે ચાલુ કરતા નથી, મોબાઈલ આવી ગયા ત્યાંથી ટીવીની કંઈ જરૂર પડતી નથી. એટલે કેટલાય મહિના સુધી ટીવી ચાલુ થતું નથી. એટલે અત્યારે કમ્પ્લીટ ટીવી બંધ જ પડેલું છે. બંધ એટલે ટીવી ચાલુ છે પણ ચાલુ કરતા જ નથી, શોખ જ નથી રહ્યો. એટલે આવું છે. ને આ બાજુ જો અમારી ઇસ્ત્રી છે કામની, એ પણ હમણાં બહુ આરામ કરે છે, કામ નથી તે ઇસ્ત્રી પણ, નકર તો એક મિનિટનો ટાઈમ ન હોય ઇસ્ત્રીને. એટલે એવું છે બધુંય. અને આ બાજુ સોલર સાફ કરવાની મોટર છે આ ખોખામાં, પ્રેશર મોટર. હવે સાંજે હું હમણાં થોડી વાર પછી સોલર સાફ કરીશું સાંજે, તડકો ન હોય ત્યાં ત્યાં બતાવીશ તમને, આ બ્લોગમાં જ બતાવીશ મોટર. અને આવી રીતના અમારો મશીન છે, જો સિલાઈનું મશીન છે આ. આ મારો મોબાઈલ સ્ટેન્ડ છે. મારો મોબાઈલ એમાં જ લાગેલો હોય હું કામ કરતો હોય ત્યારે, અને ત્યાંથી જ વિડીયો બનતા હોય છે મારા બધા ટોટલી વિડીયો, ગીતના હોય, કોમેડી હોય કે કોઈ પણ વિડીયો હોય. એટલે એ રીતના અમારું કાર્ય. મશીન તો આપણે અહીંયા નવો લીધો એ છે, અને જૂનો મશીન આપણો આ બાજુ રૂમમાં મૂકી દીધો છે. હવે એમાં થોડું થોડું કામ કરશે અમારે મેડમ, એટલે એ ગોઠવી દીધો. જો આ બીજો મશીન જોઈ લીધો. એટલે એવું હોય ભાઈ. આ બાજુ અમારી જો ડુંગળી લઈ લીધી હોય સિઝનમાં ભરવા માટેની ડુંગળી. આ બધી ડુંગળીઓ છે ખાધા રાખવાની ચોમાસામાં. એટલે ચોમાસામાં ડુંગળી ભાવે ખરી. ને આ આપણું ઘર છે. જો આ પંખો છે, પણ પંખાને અત્યારે આરામ છે. ને આ બાજુ અમારું ફર્યું તો તમને બતાવ્યું જ છે લગભગ પેલા બ્લોગમાં. જો આ બાજુ આંબો છે, મસ્ત મજાનું છે.
મારે મોહર છે.
આ છે શેરડી, શેરડીનું ઝાડ છે જો. આ ગુલાબનું ઝાડ છે. આ ઓલો કલરિંગ ફૂલ ઝાડ છે. આ છે લીમડો, લીમડી,
મારે રિક્ષા આવી જાય, મારી બેન મોકલીએ હમણાં.
લીમડી, લીમડી. આ છે જામફળનું ઝાડ.
અરે, મારી બેન છે, મારા મોટા બાપાની દીકરી છે.
આ છે આંબો ને આંબામાં માળો કરેલો છે જો, ચકલીએ દેખાય માળો. અને આ છે કપડાં ધોવાનું અને આ વોશિંગ મશીન છે, કપડાં ધોવાનું વોશિંગ મશીન, બરાબર છે. આ છે એસીનું ડબલું, હવા ગરમ આપે, એ એ ગરમ હવા આપે. અને હવે ફરી ઘરમાં આવી ગયા આપણે. હજી અમારા મેડમ થાયકા નથી મોબાઈલમાંથી, તો એને જોવા દઈએ મોબાઈલ. આપણે આપણું કામ. હું તમને સિંહ બતાવું છું આજે. અમારી ગલી, અમારા ઘરમાં બે ત્રણ સિંહ રાખ્યા છે. બે સિંહ તારિયા જો, ઓ અને હાથી પણ આમાં જ રાખ્યા છે જો. ગણપતિ બાપા. બે હાથી, ત્રણ સિંહ છે, એક બે બે તો આ જ બેઠા છે ને એક આ બાજુ છે, જોયો? હા, એ સિંહ જ છે. અને આ બાજુ આગળનું રોડ ગલી ફર્યું આવી ગયું છે અને આ બાજુ ગાડી પડી છે. અને અહીંયા અમારે ઉપર ચકલીને ખાવાનું નાખવાનું છે, તે ચકલીઓ ખાવા આવે છે એવું. અને હવે આપણે ટૂર કરી લીધું, home tour complete, home tour કરાવી દીધું તમને આજે. ને આ બાજુ અમારે બધા ફેમિલી, જમાઈના ફોટા છે, જમાઈ, દીકરી, બે દીકરીઓ અને બે જમાઈ, એના પોત અમારા ભાણિયા, ભાણી ને ભાણી. એક ભાણિયાનો ફોટો હવે નવો લગાવવાનો આવશે અહીંયા નીચે. એ ભાણિયાને આજે ચાર પાંચ મહિના પતી ગયા છે, હવે એનો ફોટો આવશે ત્યારે એને લગાવીશું.
અને આ છે આપણું રસોડું. ખાવાનું તૈયાર છે, ખાવાનું કમ્પ્લીટ થઈ ગયું છે. જો આ ઘરઘંટી છે અને આ બાજુ પાછો દરવાજો છે આપણે ઉપર જવાનો, દાદરા ચડીને. આ દાદરા ચડીને ઉપર જવાનું. અને આ બાજુ ફી રોડ દેખાય છે અને આપણી ગાડી પણ પડી દેખાય તમને. અને અહીંયાથી ઉપર જાય જવાનું. જો આવી રીતે આ બાજુ સંડાસ, બાથરૂમ, ગેંડી, વોશ બેસિન બધું આવી જાય છે. અને આ ફરી રસોડું છે. અને આ આપણું પાણી ફિલ્ટરનો આરો છે. આ વધારે સારામાં સારું ફ્રીજ આ. આનું પાણી પીવું એટલે ક્યારેય બીમાર પડો નહીં તમે. બાકી આનું પાણી પીવું તો બીજે દિવસે શરદી ખાંસી થઈ જાય અને દવા લેવા જવું પડે. મને જ થઈ ગઈ પોતાને શરદી ને ખાંસીને તાવ, પણ હું તો વધારે આનું જ પાણી પીવું છું. પણ તોય ગરમી હોય એટલે પીવાનું મન થઈ જાય છે, એવું હોય છે ભાઈ. અને આ છે અમારું હોકા યંત્ર, સાસ કરવાનું હોકા યંત્ર, શું કહેવાય એને, બ્લેન્ડર. હા, બ્લેન્ડર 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 છે. અને અમારે મેડમ તો બસ મોબાઈલમાં મહેસૂસ છે. હવે ખાવાનું થઈ જાય એટલે લઈએ. તો હવે આપણે અહીંયા જો આ અમારા પિતાશ્રી છે. આવું. હાલો મિત્રો, હવે જમવાનું થઈ ગયું. જો પીરસાઈ ગયું છે થાળીમાં કમ્પ્લીટ, શાક ને રસ ને રોટલી ને. તો હાલો જમવા. જો આ છે પરપર પટા પટા, ગણે પટાકીએ ને
પટા નથી, પાપડી.
ગણે પટાકીએ એવું.
પટા પટા ઓલા કર્યા હોય ને એ પટા.
હા, એક જણો કમેન્ટમાં મને કે પટા ખાવું, હું પટા પટા કયો છો. અને આ રૂમાલી રોટલી જો, આપણી ડબલ પડવાળી રોટલી, રૂમાલી એટલે ડબલ પડવાળી રોટલી છે. અને આ રોટલી છે ડબલ પડની. અને અથાણા તો હોય જ છે આપણે, એમાં તો કંઈ બતાવવાનું દરરોજ હોય નહીં, બરાબર. આ રસ સેલો સેલો સિઝનનો હાલી રહ્યો છે ને હમણાં કેસર કેરી તડકા પડે છે તો થોડીક મોંઘી પણ થઈ ગઈ છે. કેવાનું શાક છે ખબર? બટાકા બટાકા. ઓકે, સારું, ચાલો જમવા. જો જમવાનું ચાલુ થઈ ગયું છે. કોઈને ભાવ પૂછે તો જોઈ લ્યો, પણ ભાવ તો નહીં પૂછે કોઈને કે હાલો જમવા. કે એવું છે બધું અમારે આમાં. આ બાજુ ફોટા ફરી દેખાડ દઉં. હાલો હવે.